નેસ દસ રૂપિયા લાયો તો એમાં હવે પડતા છે તે પડતા છે. લે ભાઈ, મારા દસ રૂપિયા લડ્યા હતા તમાર?
ના.
એટલે આ શું બોલો કે ભાઈ?
નહીં દડ્યા.
એટલે ભાઈ, મારામાં નિશાની હતી એક.
કેવી નિશાની કે દે?
એટલે આ મારા દાદા હતા એમાં એ ચશ્મા હતા ને એ ટાલે હતી. બતાય બતાય તું. આ તો મારા છે, હું તરત બાજરી વાઢીને આવ્યો. લાલ, પણ મારા છે લે.
એમ શેરી નો આલુ બુતન.
અરે એ પૈસા મારા છે.
નહીં આલવા મન દડ્યા.
એટલે પૈસા પણ હું તરત તો એ આવી રીતે આવતો હતો. હવે ઓમ આવતો હતો અને ઓમ ખાલી મેં ઓમ હાથ કર્યો તો એમાં હવે તમારા પાસ તમે ઓય ઊભા હતા.
એમ હાટના ના મળી પૈસા.
એટલે પૈસા આલવાના જ નહીં રહ્યા, તારા જ પૈસા હતા.
આ એમ છે હું બોલું.
એટલે તારા આલવાના છે કે નહીં? એટલે હવે ઝઘડો થઈ જાય. એટલે એટલે તારે શું છે? એટલે એટલે મારા કાકા રાજી આવું છું, માર પૈસા તો તારે આજે આલવા પડશે ને કાલે આલવા પડશે.
ખાલી બેન નહીં આલવાના તું.
નું વારું આપતા વળી. મારા દસ રૂપિયા પેલા જ લીધા છે. રોજ બાઈકમાં ઊભો રહ્યો તો હું આ તો આજનો દઈશ મારા પપ્પા. પપ્પા પપ્પા, એટલે મારા દસ રૂપિયા લઈ લીધા.
બોલો.
પેલો ઊભો તો બાઈકમાં.
ચિયો છે? ચિયો લા?
આ ધોકો હેડો લઈ.
અલા ધોકો આજે મને ચિયો છે હેરાન કરાયેલા.
હું નેસ લાયો જ તો.
શું મજૂરી કરી કરી હજાર દસ રૂપિયા લાવે છે? પૈસા લીધારા લે, ચિયો લીધારા લાવે.
આજો આજો.
લા, કેમ પૈસા લીધા લા?
એ નહીં દીધા.
લા,
એ એ મારા પૈસા દીધો.
કાકા, જો હું નિશાની બતાવું. આ ચકલું હતું મારા દાદાને.
લા, પ- પસાર લા, પૈસા લાય લા.
બતાય લે.
જઈ ગયા લા. લા, છોકરો મજૂરી કરી કરી પૈસા લાવે ને લઈ રહ્યો છે, લા, ખબર પડે છે કે નહીં?
આ જોવે.
અલા, પકડ તું તું લા. એના પાછો હાજી ના, લા, ખબર પડતી નથી.
વિચાર કરું, હવે શું કરું? હવે બીજું બાઈક લેવું છે.
કાકા કાકા, મને પેલા છોકરે માર્યો. મેં એના દસ રૂપિયા નતા લીધા ને તોય મને માર્યો ઈ.
કોની ચીએ માર્યો?
ઈ પણ કમ છે ઈ છોકરો.
હડધો હડધો અહીંયા એની વાત આપણે હોટલી રેલા ફેરતો એની વાત હવે ખબર તરત હવે.
આ જો યો.
થઈ ગયું લે, થઈ ગયું લે.
અલા, શું છે? અલા, શું છે? તમે હોટલ લઈને ઘેર
અને તમે તમે તારા છોકરા સમજાવો કે નહીં સમજાવો એકદમ નો?
તમે હોટલ લઈને ઘેર ચમ આયા? છોકરાને મારવા આવો. અલા, આ છોકરો
એટલે તમારે કોઈ કરવાનું છે કે તમારા બાગડી લીધા આબરૂ રાખે એટલી
આ છોકરો મજૂરી વહેલો ગયો તો મને પૂછીને ગયો તો કે હું ઘઉં વાટવા દઉં છું.
દસ રૂપિયા હારું મારવાનો પણ
પણ તમારા છોકરો દસ રૂપિયા મારા છોકરાને લીધા પછી
પણ આ દસ રૂપિયા તો સમજ્યા ભલા મોણા માટે હવે.
અલા, મને પકડ દે લા.
અલ્યા
તો અલા, અલા, છોકરાને બાસી થઈ જાય એટલે દસ રૂપિયા
લે તારે.
અલ્યા અલ્યા તમે અલ્યા તમે
લીધા.
લા મને મેલતો, લા મને મેલતો, હું લાકડી લઈ આવું. લા
ધોકો થઈ ગયો, ધોકો થઈ ગયો, ધોકો થઈ ગયો.
લાકડી ક્યાં જી? લા લાકડી મેલતો, લા છોકરા માર. આવો આવો બારો. તમે ઘરે મને મારવા આયા, અમારા છોકરાનો ઝઘડો. એટલે તમે કહું છું, એટલે છોકરાને મારી નાખો.
એ ભારો ભારો ભારો. એ આ ચમ આ ઝઘડો,
અલા
ના ના, મેલા મારા મેલા તો તમે મેલજી, બીજી કોઈ
ચમ આ તઈ ઝઘડો કરો છો બે ભાઈ?
અલા આ પેલા છોકરાને દસ રૂપિયા ધડ્યા હતા ને એમાં મારા બધા ગરીબ બાપ બેટો મારવા આયા
વાત જ છોડી મેલો. ના તો ના છોડું, છોકરો દસ રૂપિયા માર્યા છે ને.
ભાઈ સોતા રહો
છે.
પણ એમ નહીં,
તારો ભારો. આ શું વાતમાં ઝઘડો છે? હવે તઈ બેસીને વાત કરાડો લ્યો.
અલા મને મને છોડી ગયા
ના બેહું નહીં મારે, મારો છે બીજી વાત છોડી મેલો.
ના ના, એ તો મરાવરા નહીં.
ના ના, બેહું ના, બેહું નહીં, હું આજે ના તો કાલે.
આ મને છોડી ગયા, પાવડાના હાથા
ભાઈએ ભાઈએ ઝઘડો
ના
છોડી
ના કરો.
ના, બેહું નહીં, બેહું નહીં, હું આજ
ગયા છે. પણ તમે વાત
એટલે
કાલે ના બેહું, કાલે
સાંભળો,
હોતારો ભાઈ, લ્યો.
ના બેહું. મારા ઘરના રોજ ભલે ફરિયાદ થઈ જાય.
સારો. હા હા, પેલી મને વાત હોપળા જોજો, શું વાતમાં શું હતું?
મો વાતમાં દસ રૂપિયા છોકરાના મારે પડી ગયા ઘઉં હાથમાં
બેહો.
કોઈ દસ રૂપિયા આટો છે, કીધા તો સો રૂપિયા છે તે છોકરા માટે.
જતો અત્યારે એનો એનો છોકરો બાસી છો ને અરે મને મારવા આયા ઘેર. પણ ગાંધીનગર ફરિયાદ કરું હું આમાં.
અલા ગાંધીનગર જતી મુંબઈ કર, મુંબઈ જો કરવી ને કર,
ના ના, લ્યા છોકરા વાજે આવામાં લડવા ના હોય.
ફરિયાદ તો થાય.
આ
છોકરો
જો કરવી ને કરી ને તમને ફરિયાદ બાપ બેટો બે જો કરવી ને.
એ ફરિયાદ તો થાય.
આ બાપ
એ
મને ના મારવાની રે.
બેટા ને હમણે હું દંડા ખવડાવું.
છોકરા વાજે ઝઘડો ના કરે છોકરા તો.
મારે આજે જેવા જેવા ઓળ બધા ઓળખી પોલીસ વાળા.
ભાઈ હોતા એ ભાઈ,
એકી થાપે ગોળી જાય.
કાયદેસર ફરિયાદ થાય.
હા,
એ બેજા બેજા.
અરે જાણું તો બોલ બોલ કેમ કરે છે?
એ તઈ વાપરો, છોકરા વાજે ઝઘડા ના કરે ને છોકરા
કોઈ વેરી છો ને. હા,
અમે તમારા છોકરા બી રાખ્યું.
તો કાલ ફેર ભેગો આ તો રમતો હશે અને
એ એકી
પણ આ
ભાઈએ
થાપે ગોળી હમણાં
તો
ભાઈએ ખોટો આ તો મોટો
ઉવે.
અમે તો તોય સમજો, પણ આ તો બાપ બેટો અમને
ઝઘડો થઈ જાય.
ના, એક થાપે
બેન મારવા
કાયદેસર
હવે કંઢો થઈને મન મારવા શરમ આપી જોવે એને.
ઘેર આયા. અલા પણ તું જે જે કરે પછી હું કોઈ બરડો ધરું, મારે પછી લેવું પડે ધોડવું મારવા ઘરે આયા.
તમે ઘરે મારવા આયા હતા.
મારવા લાવો ને તમે બે બોલતા જ નહીં આવતું તો બે.
હજુ લેવા દે.
તમે તો મન ના
ભાઈ જો તમે આયા છે હારું, જો આર્યા તો મને ઘેર મારવા આયા, પણ હવે હું સહન નહીં કરું, હું ગાંધીનગર ફરિયાદ કરવાનો છું, બરાબર?
તારે જે થાય કઈ ના આવો, કઈ ના આવો, તમ તાર પોલીસ જો ફરિયાદ કરીને કઈ ના આવો, તમ તાર મને બિયા તો
હા હા, તમે દસ રૂપિયા હારો મારા છોકરાને મારી મારી પોટલો કરી નાખ.
એટલે પણ ભાઈએ ભાઈએ ઝઘડા ના કરો, છોકરા કાલનો દાડી એક ને એક થઈ જાય, ભેગો રમતા હશે ને.
પણ ઈ નથી સમજતા, ઈ નથી ઈ નથી સમજતા.
આ ભાઈએ ભાઈએ ના ઝઘડા કરો આવા.
જોત ખરી કેવું લઈને મારવા આયા. પેલો છોકરો ધાર્યો નહીં રહેતો.
એટલે પણ તમારે
તારે બસ
ચાલો,
છોકરા આજે સમજી ના આવાય, આ પાવડા તો ના લેવો હોય.
પણ દસ રૂપિયા હારું ના મરાવાનો હોય ને છોકરાને.
તો છોકરોને ઠપકો આલ્યો ને બે ચાર લાફાઈ તો વળી મોંએ માર્યો કે ચમ આવી રીતના તમે હારું.
હા હું તો ગાંધીનગર ફરિયાદ કરવાનો છું.
એટલે આ ફરિયાદ ના કરાય.
તારે જે થાય કરવું કઈ ના તો જે તો નહીં, અમારે દાવ માં જાય ને તો તે કરવું ઓળખી બધા હારા.
હા તો હમણે હોદે પોલીસ આવે, હવે રાતે બાપ બેટા ઉઠાવે છે કે નહીં? ઊંઝા ઊંઝા અમારા
ભલે ઉઠાવે તો ભલે તું
એટલે એ તો હવે કોઈ ના થાય, ફરિયાદ કરતા તો હવે હો.
મારવા આયા ઘેર, હમણે ફરિયાદ કરીને આવું.
એ એ ઓય,
શું છે?
આપણે લ્યા ડોશી નહીં રમવું.
તું તો ઝઘડા કરાવે છે.
હવે તો તમે દસ રૂપિયા સોરો એટલે ઝઘડા જ થાય ને.
અમે થોડી ના સુર્યા હતા.
હાલ લેડી બધી વાત જવા દે, હેડ હવે પાટો દોડ દે તું. લે રગડાય, હરખી રગડાવજો હો.
સરપંચ શું બાબતે ફોન કર્યો તો? એવું હતું એમ, છોકરા બાબતમાં એમ? હારું, હું આવ્યો તો તો પણ એ સમાચાર એવા મળ્યા કે તો બધું સમાધાન થઈ ગયું, હું પાછો જાઉં છું બરાબર. અને તમે તમારા રીતે બધું લડી લેજો, સમાધાન કરી નાખજો હો. બાળકો માટે થઈને હવે એટલું બધું લોબો કેસ નથી વધારવો, સમજી જાઓ ને કે બે મકા તોડ થાય પાછો. એટલે હવે હું પાછો જઉં છું બાઇક લઈને હો રિટર્ન, તમારી રીતે સમાધાન કરી લેજો, બરાબર છે?
પાંચ તોડ થાય.
ઓ આવો સરપંચ, છે ભૂલા પડ્યા છો?
રામ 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 રામ. લા ભાઈ ફોન આવ્યો તો એક,
કેનો
આ કોક બે છોકરા લડણ હતા, મારો બધો કે કેસ કર્યો હતો પોલીસને, તો અમે પાછી વાળી અને મારે તો ઘણું કોમ હોય બીજી હો આખો દાડી.
હોય, કેનો ફોન આવ્યો હતો?
આ ગોમમાંથી કોકી કર્યો તો ફોન મારા ઉપર કે પોલીસ આવી છે ને એવું બધું કહેતા હતા.
પેલા તો આ લખધીરજી ને આ વકીલજી જે કોક છોકરા હારો લડતા હતા ને પેલા ભેગો છો તો ઈ નહીં હોય.
હા, એ ઈજો જશે ડફોળો છે. આ પોલીસ તો અમે પાછી વાળી અને મેં કીધું લાવ તમે ભેગો થતો આવ, તમે બધું સમાધાન કરતું રહો.
હોય તમારો ફોન આવ્યો તો પોલીસનો?
ફોન આવ્યો તો ને, હવે આવ્યો તો વાત તો કરીને પોલીસ વાળાને તો અમે પાછું વાળ્યું.
વાત થઈ ગઈ છે.
એટલે મેં કીધું અમારી મારી પરવાનગી વગેરે એટલે અમારા ગામમાં ખુશી જાય તને ખબર ના પડતી.
બધા છોકરા હારું મર્ડર ના કરે ને. હોય
એટલે પોલીસ વાળાને તો પાછો વાળ્યો તો એટલે મને ફોન કરવો પડે ને, અમારા ગામમાં શું બીના બની શું નહીં બીના બની, પેલો ફોન મને આવે પછી તમે ગામમાં એન્ટ્રી કરી કહો.
હોય
એટલે પોલીસ વાળો તો સારો હતો, પાછો ગયો છે બરાબર.
તમે અત્યારે હવે સમાધાન કરવા દો છો?
હવે સમાધાન તો તમે કરતો કરો, મારે તો આખો દાડી બીજી હોય કોમ ઘણા હોય છે કે એ નથી પછી વળાવતા ને છોકરાવાદી કહેતો વકીલ દિન કે હવે માથાકૂટ ના કરતા.
હોય. હા રડો તો લખીની વકીલની બેન હું કહે પર કે સરપંચ ભેગા થયા હતા, હવે અત્યારે સમાધાન કરવો પડે ને, એનો કોક સહી સિક્કા કરવાના હતા કે ઘણી જગ્યાએ જવાનું હોય, ઘર પર જવું ને બાથરૂમ સંડાસ.
હા હા તો એટલો છોકરાવાદી કહેતો વકીલ દિન હો સમાધાન કર્યું બરો. હું
સારું તાર હવે તમે પંચાયત બાજુ આવું તમારે?
હો ઓફિસે તો આવું છે હજી મારે અહીંયા ટીડીઓ સાહેબ આવ્યા છે કે ભેગો થવા.
સારું હું કહે પર હતા હોય. હા
અને છોકરા મેલ્યો છે ગોમમાં જે જે વાંચો છે ગોળ ને ખોળ ને હોતે ઘીનો શીરો બનાવવો છે, પરોણને હારું ખવડાવું.
તો કે છે
ઓ આવરા એટલે બટાકા હમણાં કરું રો બેઠો બેઠો.
કરો છો આ બગડ્યા જ નહીં
ના ના બગડે તો નથી, પણ મહેમાન આવવાના હતા કે
અમારે આ ચેક બગાડ હોય કાઢવો પડે તો આવા લોકો બગાડ છે બધે.
એ તો આ પેલા ટ્રેક્ટર વાળા નહીં શેડતા, ઈ મારા બેટા ડ્રાઈવર એવા હોય કે આ પેલા સપલો વગાડી.
હોય
હા હા, એ નહીં વગાડે છે તો આપણે તો એ કાપી નાખી ગયા, શાક થઈ રહે.
કૌચીનો દોત તો અડી ગયો હશે. અને હોભળો, હું શું કહું તમને, હું ચમ આયા તો કે તમે આ થોડો કાલ હતો છોકરા હારું ઝઘડ્યા,
હા હોય ને મારું બેટું પેલા દસ રૂપિયા હારો મારો તો જેવડો મોટો ડખો છો.
એટલે આમાં તો હોભળો, આટલો બધો પોલીસ કેસ ને આટલું બધું પેલું ના કરાય, વાતમાં કોઈ છે ને એનું બેહો, તમને થોડી વાત કહું.
હા હા, હવે તાર મારું બેટું અમે તો સમજા, પણ પેલા મારા બેટા બાપ બેટો પાવડર કોદાળી લઈને મારવા આવી ગયા અમને.
અને અમે સરપંચ મને ભેગા છે હતા હાલ જ, એટલે એમ કહેતા હતા કે મારા મારા તો ઘણો બધો કોમ છે, તાલુકા પંચાયતમાં બધે જવું પડે છે, ઘણું ગામમાં કોમ હોય, સહી સિક્કા કરાવવું પડે છે.
હોય હોય હોય
પછી કે તમે જો ને સમજાવો, સમાધાન કરી દો. બરો તમારો ફોન તો આવ્યો છે સરપંચનો.
આયો તો ફોન, એટલે સરપંચ તો કે હું હમણાં બીજી રહું છું અને તમે લ્યા ભાઈ ભાઈ સમજી જાજો.
હોય
સરપંચ ને તો કોક ટીડિયા આયા હતા જ્યાં એમના કે હું જોઉં છું.
એટલે ઓ અને હું વકીલજીને હાદું છું, આ તમે સમજી દો, આમાં છોકરા વાજે ખોટા ઝઘડા ના કરાવરાય.
હોય હોય
અને આ છોકરા તો બે પેલા વાટમાં ડોસી રમતો ભેગા મેં જોયા છે.
અલા અલા એ તો એક ને એક કૂતરા ચકલા અને છોકરા બધું એક જ એવું પેલા મારા બેટા સમજતા નથી.
તારે
પાવડા કોદાળી એટલે અમન તો ઘેર મારવા આયા હતા મારા છોકરાને નમન. પછી અમે તો પછી શું કરે, કોઈ ફરિયાદ ના કરે.
હું ફરિયાદ તો એ ઉપસ ના કરાય, એટલે હું વકીલને હાદું છું કે તમે એક બે એમ કે હળી મળીને રહો અને છોકરા વાજે એમ કે ખોટા ઝઘડા ના કરો. કુટુંબમાં છોકરા તો જેણે જેણે તો એક ને એક થઈ ગયો, અમને બે એક હતા.
હવે પણ એને સમજવું તો હોય ને, અત્યારે અમાર ઘેર મારવા અમન તો બબે તો ધોળા છોડ્યા છે.
સારું, હું તો બોલાઈ આવું તઈ.
એમાં અમન તો રીથાડી મેં કીધું હોય તો ગાંધીનગરની જેલમાં હવા ખવડાવ પૂરો આવરા.
સારું તો બેહો ને એટલી ચા મેલાવો, હું હાઈ આવું છું. તો
એ હારું બોલાવો.
વકીલજી થોડો કોમ હતો,
હા, શું કોમ હતું? બોલો બોલો.
આ તમે અમે થોડાક નતો ઝઘડો કર્યો એ લખીને બોલાયા છે, તમે હડો કે સમાધાન કરવાનું છે.
હા,
સહી
પણ ડોહાણ કોઈ ખબર પડે નહીં પડતી, ફરિયાદ કરવાની વાતો કરે છે.
તો બધું સમાધાન થઈ ગયું છે, બધું સર
પણ થોડુંક એને સમજાવવા પડે તમારે. હવે સમજે ના એટલે ડાયરેક્ટ દોઢું બોલે, મારે હરખાઈ આવતો મારવો પડશે એમ.
તો નહીં બોલી લેવાડો. એ તો સરપંચની બધી વાત થઈ ગઈ છે. સરપંચની બધા મારમાં રૂબરૂ મને મુલાકાત કીધી. સરપંચ કે તમે સમાધાન કરજો કરો, મારે બીજું ઘણું કોમ છે.
એટલે તમારે તો તમારું મન રાખવાનું, બીજું શું કરું?
સારું બેહો તાર હવે બેહો, હું થોડી ચર્ચા કરું.
હોય હારે હતા હારે એ દાડે માર આપતા હતા.
ના ના હવે એ હમ
પણ તમે કેમ ફરિયાદની વાતો કરો છો તારે?
હવે સમાધાનમાં છેવટે સમાધાનમાં આયા કે ના આયા કો સમાધાન.
એટલે હવે ફરિયાદો ના આવો બધો ખોટો. ના ના
એમ નહીં તો સરપંચજીને લીધે આયા, તમારા લીધે આવો નહીં, હું કોને નહીં આપ્યું ઘરનું, તમારા ઘરનું
હોય
એટલે આ ભાઈ હવે આ તો હવે છોકરા આજે ઝઘડા ના કરો.
જો સમજવાથી મને.
કાલનો દાડી છોકરો એક ને એક થઈ જાય અને તમારા ભાઈએ માં કાયમ પછી એમ કે વેર ઝેર આવું ના રખાય.
ઓલા ભાઈ આ તો એરિયા એમ કરતા હતા, અમે તો છે એટલા બધા હતા પેલા.
પણ દસ રૂપિયા છે છોકરા કહેવા ના છોડવા ના છોકરાને.
ના ના હું હમણાં આ છોકરો તો હાલે રમતો હતો,
અલા
મેં કીધું તમે સો રૂપિયા લો ગાડી છોકરાને.
હાલે ભેગા રમે રમ.
હોય પણ આ તો સમજણ તો મોટી પણ છે, સમજવું જોવે ને.
તારે ખોટો ઝઘડો ના કરાય અને આટલે સમજી દો, હળી મળીને રહો.
અમે તો નથી કરતા લોકો. હવે તારે હળીમળીને એમ બધા છે.
પણ ફરિયાદી જો વાતો કરવાના આવે છે એમ બીજું કોઈ કહેતા નહીં અમે તો તમે.
ખોટો છોકરો વાજે એમ ઝઘડા ના કરાય તમારે.
તમે તો મોટા છો ઉંમરમાં,
હવે તો ઓલી
એટલે
સમજો.
મોટી ગયા છે.
અમે તો સમજણા હતા, અમે તો હળી મળી રહેવા વાળા હતા.
એમ કે ખોટો ભાઈએ ભાઈ એમ ડખા ના કરો એમ.
હવે તો નહીં કરે. હવે તમારું કીધું અમે મોન છો,
મન છે, બીજું શું કરે તાર?
હા,
હવે તમારું મોની દા અમે નહીં હવે ડખા કરો હો.
કેમ કે સરપંચે મને કીધું હતું એટલે સરપંચને કોમ હતું ને રૂબરૂ આવવાના હતા સરપંચ.
એટલે સારું કર્યું તમે આયા, અમારે કચ્ચા કચ નીકળી ગઈ હવે અને હળી મળી રહ્યા, બીજું શું?
અને એમાં હા, એમાં તમે પોલીસ કેસ કર્યો તો પોલીસે આવી હતી. સરપંચની તો વળી શું કે ના પાડી, સરપંચની શરમ ભરી પોલીસ વાળો પાછો જતો રહ્યો.
ઓય એ તો જતા રહે પોલીસ વાળા. સરપંચ હારો છે કે એટલે ગામમાં એન્ટ્રી ના કરવા જાય પોલીસ વાળાની પૂછા વગર.
ઓય
પણ તમારે તો ફરિયાદ કરવાના આવે છે તાર ફોન કરવાના.
એટલે આ તો ભાઈ શું છે, કાળ તો કનું કહો, તમે મારતા હતા તમે તો પછી રેત તાર હવે તો મન તો ભજનગર.
પણ ભયા ભયા તો કમાઈ, પણ તમે ફરિયાદ ના કરો ડાયરેક્ટ.
હારું લ્યો તાર, હવે આટલાથી હવે બધું પડ્યું મેલો અને એકબીજા હળી મળીને રહો.
હા હવે હળી મળી રહ્યા હો.
તારે ખોટો હવે એમ કે ઝઘડો ના કરે
રોમ રોમ
બરોબર.
કે હો, ખોટો આટલે હવે ઝઘડા છોડી મેલો છોકરા વાજેના.
રોમ રોમ. હા હળી મળી રહ્યા. હા સારું. એ આવજો.
એ હો.